Purchase your tracks today.
Ankush controlling. ધંધાકીય એકમ નિશ્ચિત ધ્યેયની સિદ્ધિ અર્થે સ્થાપવામાં આવે છે. આ ધ્યેય સમયના લાંબા કે ટૂંકા ગાળા માટે હોય છે. ધ્યેયની સિદ્ધિ માટે વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે. આયોજનને અમલમાં મૂકવા માટે ચોક્કસ પ્રકારના વ્યવસ્થા તંત્રની રચના થાય છે. એકમની યોજનાનો ગમે તેટલી ચોકસાઈથી ઘડવામાં આવે, પરંતુ જો આદર્શ વ્યવસ્થા તંત્રની રચના ના હોય અથવા તો જો આદર્શ વ્યવસ્થા તંત્રની રચના પણ કરી હોય છતાં પણ કેટલાક એવા પરિબળો છે કે જે આપના આયોજનને મુશ્કેલીમાં મૂકે છે. આ પરિબળોને દૂર કરીને આયોજન અનુસાર કામ થાય તે જોવાની કામગીરી અંકુશની છે. અંકુશ એ યોજનાને પાર પાડવા માટે કર્મચારીઓની પ્રવૃત્તિઓને ચકાસણી કરવાની અને ભૂલો સુધારવાની એક પ્રક્રિયા છે. આ પ્રકરણમાં કંટ્રોલિંગના પરિપ્રેક્ષમાં આપણે મુખ્યત્વે પાંચ બાબતોનો અભ્યાસ કરવાનો છે. અંકુશનો અર્થ, અંકુશની લાક્ષણિકતાઓ, અંકુશનું મહત્વ, આયોજન અને અંકુશ વચ્ચે કયા પ્રકારના સંબંધો છે અને અંકુશની પ્રક્રિયા. આ પાંચે પાંચને આપણે તબક્કાવાર જોવાના છે. પ્રથમ ભાગમાં આપણે અંકુશના અર્થને સમજવા માટે પ્રયત્ન કરીશું. What is meaning of controlling? સંચાલનની પ્રક્રિયામાં ક્રમની દ્રષ્ટિએ આયોજન એ સંચાલનનું સર્વપ્રથમ કાર્ય છે અને અંકુશ એ સંચાલનનું છેલ્લામાં છેલ્લું કાર્ય છે. એવું કહી શકાય કે આયોજન એ સંચાલનની પ્રક્રિયાનું પ્રથમ સોપાન છે, પ્રથમ પગથિયું છે અને અંકુશ એ છેલ્લું. આયોજન મુજબ કાર્ય નક્કી થાય, વ્યવસ્થા તંત્રમાં તે મુજબ સત્તા અને જવાબદારીની સોંપણી થાય. આમ કામગીરીની શરૂઆત થાય ત્યાંથી જ અંકુશના કાર્યની શરૂઆત થાય છે. સંચાલનમાં થતા વિવિધ કાર્યોની પ્રગતિ આયોજન સાથે સરખાવવાનું કામ અને આ સરખામણી દરમિયાન જો કેટલાક વિચલનો, તફાવતો જોવા મળે તો તે અંકુશ દ્વારા તે વિચલનો, એ તફાવતોને ઘટાડવા કે દૂર કરવાનો પ્રયત્ન થાય છે અને સુધારલક્ષી પગલાં કહેવામાં આવે છે. સામાન્ય અર્થમાં આપણે સમજવા પ્રયત્ન કરીએ તો અંકુશનો સામાન્ય અર્થ કંઈક આવો થાય છે.
બેઝિક કોન્સેપ્ટ, અંકુશ એટલે એકમમાં કયા કાર્યો થઈ રહ્યા છે તે નક્કી કરવું, થઈ રહેલા કાર્યોનું મૂલ્યાંકન કરવું અને જો જરૂર લાગે તો સુધારા પક્ષી લક્ષી પગલાં લેવા કે જેથી યોજના એટલે કે આયોજન મુજબ કામ થાય. શું થઈ રહ્યું છે, શું થવું જોઈએ, એનું ઇવેલ્યુએશન થાય છે અને જો આયોજન પ્રમાણે કામ નથી થતું તો જ સુધારાલક્ષી પગલાં લેવા જોઈએ. એટલે કે આયોજન પ્રમાણે કામ થાય એ માટેના તમામ શક્ય પ્રયત્નો અંકુશ દ્વારા કરાતા હોય છે. હેનરી ફાયોલ હેનરી ફેયોલના જણાવ્યા અનુસાર અંકુશ શું છે? તો ધંધાકીય એકમમાં બધું નક્કી કરેલી યોજના મુજબ, આપેલી સૂચના મુજબ અને સ્થાપિત સિદ્ધાંતો મુજબ ચાલે છે કે નહીં તેની ચકાસણી કરવાનો અંકુશમાં સમાવેશ થાય છે. તેનો હેતુ નબળાઈઓ અને ભૂલો શોધી કાઢવાનો છે કે જેથી તે ભૂલોને સુધારી શકાય અને ફરી આ પ્રકારની ભૂલો યા વિચરણો થતા અટકાવી શકાય. એ પણ એ જ કહે છે કે આયોજન મુજબ કામ નથી થતું તો એની ચકાસણી થાય છે અને જે પણ નબળાઈ, મિસ્ટેક છે એને ફાઇન્ડ આઉટ કરીને એને સુધારાય છે. એક સુધારલક્ષી પ્રક્રિયા છે. પીટર ડ્રકર, મેનેજમેન્ટના ગુરુ, એના મતાનુસાર અંકુશ શું છે? તો પીટર એફ ડ્રકરના જણાવ્યા અનુસાર અંકુશ એટલે પ્રયત્ન અને પરિણામ, સાધન અને ઉદ્દેશ વચ્ચે સમતુલા સ્થાપવાનું કાર્ય. અને એક એક શબ્દને અર્થ તારવવા પ્રયત્ન કરીએ. પ્રયત્ન અને પરિણામ, કે તમે જે પણ એફર્ટ લગાવો છો એનું રિઝલ્ટ શું આવે છે. સારા પ્રયત્નો, સારું પરિણામ હોવું જોઈએ. સાધન અને ઉદ્દેશ, તમે જે ઉત્પાદનના સંસાધનોનો ઉપયોગ કરો છો, જે તમારા ઉદ્દેશને પરિપ્રેક્ષમાં લઈને તમે ઉપયોગ કરો છો, એ બંને વચ્ચે સમતુલા, કે પ્રયત્ન પ્રમાણે પરિણામ નથી આવતું તો શા માટે નથી આવતું, બેલેન્સ એ ફાઇન્ડ આઉટ કરવા કરવાનું કામ એ અંકુશનું છે. આયોજન ધ્યેય નક્કી કરે છે અને અંકુશ તેને અસરકારક બનાવતું હોય છે. ટૂંકમાં પૂર્વ નિર્ધારિત જે પણ ધોરણો છે, પૂર્વ નિર્ધારિત ધોરણો એટલે આપણે આયોજન બોલીએ છીએ, પૂર્વ નિર્ધારિત જે પણ ધોરણો છે એ પ્રમાણે કાર્યો થતા રહે તે રીતે પ્રવૃત્તિનું નિયમન કરવું એ અંકુશનું મુખ્ય કામ છે. Thank you.
Hey there. Subscribe to my channel and also press this bell icon so you can get latest video notifications. And this is absolutely free.